નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આસો સુદ શારદીય નવરાત્રીના પ્રારંભે માઈ ભક્તોએ કારેલીબાગ સ્થિત પૌરાણિક બહુચરાજી માતાના દર્શન પૂજન કર્યા. આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ માઈ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોએ શ્રદ્ધા ભક્તિ સાથે માતાજીના દર્શન પૂજન કરી રહ્યા છે. સવારે છ વાગ્યે ત્રેવીસ મિનિટથી ઘટ સ્થાપન મુહૂર્ત હોય માતાજીના ઘટ સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના કારેલીબાગ સ્થિત શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે માઈ ભક્તોએ વહેલી સવારથી પૂજન દર્શન કર્યા હતા અને માતાજીના ત્રણ સ્વરૂપ, જેમાં બાળ અવતાર સ્વરૂપે માતા બહુચરાજી, યૌવન સ્વરૂપે માતા અંબાજી અને પ્રૌઢ સ્વરૂપે માતા મહાકાળીજીની પૂજા કરવામાં આવે છે અને અહીં માતા બહુચર સૌ માઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંદિર પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓને દર્શન માટે કોઈ અગવડ ન પડે તે માટે મંદિરમાં પ્રવેશદ્વારથી મંદિર સુધી રેલિંગની સુવિધા કરવામાં આવી છે, જેથી ભક્તો શિસ્તબદ્ધ રીતે કતારોમાં દર્શન પૂજન કરી શકે અને ભક્તો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણી સાથે સાથે મંદિર પરિક્રમા સ્થળે વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વહેલી સવારથી માઈ ભક્તોએ મંદિર બહારથી ચુંદડી, અગરબત્તી, શ્રીફળ, પ્રસાદી વગેરે ખરીદી માતા બહુચરની પૂજા અને દર્શન કર્યા હતા. માઈ ભક્તો માટે મંદિરમાં સવારે છ થી રાતના દસ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે.
હા મહારાજ.
હા, બહુ બહુચર અંબે મા કી જય. શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત બહુચરાજી મંદિર, કારેલીબાગ. હવે આપણું આ મંદિર આ ત્રણસોથી સાડી ત્રણસો વર્ષ જૂનું છે.
આજે માતાજીની સ્થાપના પ્રથમ દિવસે માઈ ભક્તોનો ઘસારો છે, શું કહેશો?
હા, આજથી શારદીય નવરાત્રિ ચાલુ થાય છે અને આજથી માતાજીને નવરાત્રિના જવારા છે, જવારા સ્થાપન છે, કુંભ સ્થાપન છે. એટલે આજથી તથા ભક્તો ઉપવાસ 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 કરે છે અને માતાજીના પૂજા અર્ચના અને આરાધના કરે છે.
મંદિર પ્રશાસન દ્વારા ભક્તો માટે શું સુવિધા કરવામાં આવી?
હા, ભક્તો માટે રેલિંગ બાંધી છે, પાણીની સુવિધા કરી છે.
પ્રશાસન દ્વારા ભક્તો માટે શું સુવિધા કરવામાં આવે?
ટ્રસ્ટ દ્વારા રેલિંગ બાંધી છે, પાણીની સુવિધા કરી છે, લાઇટિંગ કરી છે મંદિરમાં.
કેટલા દિવસ, કેટલા કલાક સુધી મંદિર ખુલ્લું રહેશે?
મંદિર સવારે છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી ખુલ્લું રહે છે.